ભારત બંધનું ગુજરાતમાં ક્યાંય નહિવત અસર જોવા મળે છે, એનું કારણ શું? આંદોલન નિષ્ફળ ગયું, આપ શું માનો છો?
ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા દેશમાં જે ખેડૂત વિરોધી કાળા કાયદા લાવવામાં આવ્યા અને એના કારણે આવનારા સમયમાં દેશમાં કંપની રાજ આવવાનું, અંગ્રેજોના સમયમાં જેમ ઈસ્ટ ઇન્ડિયા કંપની આખા દેશના લોકોનું શોષણ કરી અને પોતાની તિજોરી ભરતી હતી, એ રીતે હવે નવા સમયમાં ઉદ્યોગપતિઓ દ્વારા આખા દેશના ખેડૂતોનું શોષણ થશે. ખેતી અને ખેડૂતને ખતમ કરીને ઉદ્યોગપતિઓને માલામાલ કરવાવાળા કાયદાનો ખૂબ ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. આ કાયદાથી આવનારા સમયમાં આપણા તાલુકાઓમાં ચાલતી એપીએમસી માર્કેટની વ્યવસ્થાઓ ખતમ થશે. નાના મોટા વેપાર અને સાથે સાથે એપીએમસીના માધ્યમથી રોજગાર મેળવતા અનેક મજૂરોને પણ ખૂબ મોટું નુકસાન થશે. આ કાયદાથી એમએસપીની વ્યવસ્થા ખતમ થશે અને સાથે સાથે કોન્ટ્રાક્ટ ફાર્મિંગના કારણે જે ખેડૂત પોતાના જમીનનો માલિક છે એ ખેડૂત માલિક મટીને પોતાની જમીન પર ખેતમજૂર બને એવા દિવસો આવવાના છે. આ બિલથી આવનારા સમયમાં સંગ્રહખોરી થશે, નફાખોરી થશે, કાળાબજારી થશે અને ખેડૂતોને નુકસાનની સાથે સાથે જે આખરી ગ્રાહકો છે એમને પણ ખૂબ મોટું નુકસાન થવાનું છે. આ વાતને લઈને ખૂબ લાંબા સમયથી આખા દેશના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. તેમ છતાં ઉદ્યોગપતિઓને વકીલાત કરનારી સરકાર આજ દિન સુધી આ ખેડૂતોની વાત સાંભળતી નથી અને એના જ કારણે આખા દેશના ખેડૂતોએ અને ખાસ કરીને ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતના ખેડૂતોએ દિલ્હી તરફ કૂચ શરૂ કરી અને આપણે સૌએ જોયું કે કડકડતી ઠંડીમાં એ ખેડૂતો રસ્તા પર બેઠા છે, દિવસોથી આંદોલન કરી રહ્યા છે, એમની પર લાઠીઓ વરસાવવામાં આવે છે, પાણીનો મારો કરવામાં આવે છે, અત્યાચાર થઈ રહ્યો છે. તેમ છતાં એ ખેડૂતો મક્કમ રીતે લડાઈ લડી રહ્યા છે અને એ જ ખેડૂતોને સમર્થન આપવા માટે આખા દેશના વિવિધ ખેડૂત સંગઠનોએ આઠમી તારીખ એટલે કે આજે ભારત બંધનું એલાન આપ્યું છે. કોંગ્રેસ પક્ષે હંમેશા કાળા કાયદાનો પહેલે દિવસથી વિરોધ કર્યો છે. કોંગ્રેસના કાર્યકરોએ આ કાળા કાયદા પાછા લેવા માટે આંદોલનો, ધરણા અને ઉપવાસ કર્યા છે અને એ જ વાતને લઈને આજે ખેડૂત સંગઠન દ્વારા આપવામાં આવેલા બંધના એલાનને પણ કોંગ્રેસ પક્ષે સમર્થન કર્યું છે. ગુજરાતની વાત કરીએ તો ગઈકાલ રાતથી આ આંદોલનને બંધથી ડરી ગયેલી સરકાર અને ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી રાજ્યની ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીએ જે રીતે પોલીસ અને પ્રશાસનનો ડર ઊભો કરવાનો પ્રયત્ન કર્યો, ગઈકાલ રાતથી જ અનેક એપીએમસીઓ કે જેમણે પોતે આ બંધને સમર્થન જાહેર કર્યું હતું, બંધ રાખવા માટે એની નોટિસો ઇસ્યુ કરી હતી, એ લોકોને દબાણ કરીને ફરી પાછા એપીએમસી માર્કેટો ચાલુ કરાવવાનો દબાણ થયા. અનેક કાર્યકરોની, અનેક ચૂંટાયેલા પ્રતિનિધિઓની રાત્રે જ એમના ઘરોમાં અટકાયત કરવામાં આવી, નજરકેદ કરવામાં આવ્યા છે. અને આજ સવારથી પણ તમે જુઓ છો કે અનેક જગ્યાએ પોલીસ દ્વારા દબાણ ઊભું કરી, દમન કરીને બંધ કઈ રીતે સફળ ના થાય એવા પૂરા પ્રયત્ન કરવામાં આવે છે. તેમ છતાં પણ તમે જોઈ શકો છો અનેક જગ્યાએ કે જેમ કે રાજકોટ હોય કે સાણંદ હોય, એના એપીએમસીના સંચાલકોએ સરકારના દબાણવશ અમે બંધને સમર્થન નથી કરતા એવી જાહેરાતો કરવા છતાં ખેડૂતોએ સ્વયંભૂ માર્કેટમાં આવવાનું ટાળ્યું છે. અનેક એપીએમસીઓએ સ્વયંભૂ રીતે પોતે જ બંધ પાડ્યો છે. અનેક રિક્ષાના ચાલક સંગઠનો હોય કે અલગ અલગ વેપારી મંડળો હોય કે અલગ અલગ ખેડૂત સંગઠનો હોય, તમામ લોકો પણ આજે બંધમાં જોડાયા છે. અને એ જોતા જે સ્વૈચ્છિક બંધમાં જોડાવાની અપીલ હતી એને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ક્યાંક સરકારના દબાણથી કેટલાક લોકો બંધમાં ના જોડાય અને કેટલાક લોકો કદાચ આ ખેડૂત વિરોધી માનસિકતામાં માનતા હોય એના કારણે ના જોડાય, પણ આજે લોકો દિલથી આ ખેડૂતો પર અત્યાચાર થઈ રહ્યો છે, ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે અને ખેડૂતોના હક અધિકારની લડાઈમાં સમર્થન આપવું જોઈએ લાગણી સાથે આ બંધને સીધો કે આડકતરી રીતે સમર્થન કરી રહ્યા છે.
અમિતભાઈ, કેટલા ધારાસભ્યોની અટકાયત કરવામાં આવી કોંગ્રેસ?
ગઈકાલ રાતથી જ અનેક ધારાસભ્યશ્રીઓ, કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો, ખેડૂત આગેવાનો અને વિવિધ સામાજિક આગેવાનોની પણ પોલીસ દ્વારા એમના ઘર પર જઈને અટકાયત કરવામાં આવી છે, નજરકેદ કરવામાં આવ્યા છે. અને આજ સવારથી જ તમે સૌએ જોયું કે વહેલી સવારથી જ ખેડૂતો દ્વારા રસ્તાઓ ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો. અનેક જગ્યાએ રોડ પર આડાશો ઊભી કરીને ચક્કાજામ થયો છે અને માર્કેટ બંધ કરવાની વિનંતી કરવા નીકળેલા કાર્યકરોને પણ પોલીસ દ્વારા દમન કરીને ધરપકડો અને અટકાયતો કરવામાં આવી છે. હું માનું છું કે જો સરકાર ખરા અર્થમાં ખેડૂતોનું હિત જોતી હોય તો એમણે લોકોને સ્વયંભૂ રીતે જે આ બંધના એલાનમાં જોડાવા માગે છે એના માટે કોઈ જબરજસ્તી ના કરવી જોઈએ, પોલીસને પ્રશાસનનો દુરુપયોગ ના કરવો જોઈએ. નહીં તો જે ખેડૂતોએ તમને મત આપીને સત્તા સ્થાને બેઠાડ્યા છે એ પણ આજે જોઈ રહ્યા છે કે અમે જેમને સત્તા સોંપી હતી એ જ લોકો આજે અમારી ખેતીને, ખેડૂત બંનેને ખતમ કરવાવાળા કાયદાને કારણે ઉદ્યોગપતિઓની શરણે બેઠા છે, ઉદ્યોગપતિઓની વકીલાત કરી રહ્યા છે અને ખેડૂતો પર અત્યાચાર કરી રહ્યા છે. એ વાતનો આવનારા સમયમાં ખેડૂતો પણ ધ્યાન રાખીને જવાબ આપશે.
અમિતભાઈ અમિતભાઈ સીએમ એવું કહી રહ્યા છે કે આ જે આંદોલન છે એ રાજકીય આંદોલન છે અને તમામ રાજકીય પક્ષો આનો વિરોધ કરી રહ્યા છે, ખેડૂતોનો વિરોધ નથી આ.
અમિતભાઈ, કયા કયા ઉદ્યોગપતિઓ છે, એના નામ નામ કોને?
ગત ઓગસ્ટ મહિનાથી જ્યારથી આ બિલની વાત આવી ત્યારથી પહેલે દિવસથી વિવિધ રાજકીય પક્ષોની સાથે સાથે આખા દેશના ખેડૂત સંગઠનો દ્વારા બિલનો વિરોધ કરવામાં આવ્યો. સરકારે પાર્લામેન્ટમાં બિલ ચર્ચામાં લાવતા પહેલા જરૂરી હતું કે વિવિધ ખેડૂત સંગઠનો સાથે વિવિધ રાજકીય પાર્ટીઓને બોલાવીને આ બિલ બાબતે વિસ્તૃત ચર્ચા કરી હોત. દેશની પાર્લામેન્ટમાં લોકતાંત્રિક વ્યવસ્થા મુજબ એના પર ડિબેટ થવા દીધી હોત તો હું માનું છું કે આ વિરોધ થવાના દિવસો ના આવ્યા હોત. પણ એમને કોઈને પણ ચર્ચા માટે ના બોલાવ્યા, પાર્લામેન્ટમાં પણ એની ચર્ચા ના કરાઈ અને બિલકુલ ઉદ્યોગપતિઓના ખોળે બેઠેલી આ સરકારે રાતોરાત આ બિલ લોકતાંત્રિક પરંપરાઓને ખતમ કરીને લાવ્યા છે. ત્યારે એના કારણે આખા દેશમાં વિરોધ છે. દિલ્હીની જે હાલત છે કે લાખોની સંખ્યામાં એ હરિયાણા હોય, પંજાબ હોય, ઉત્તર પ્રદેશ હોય કે ઉત્તર ભારતના અનેક રાજ્યોના ખેડૂતો કડકડતી ઠંડીમાં દિલ્હી કૂચ કરી રહ્યા છે. જો ખરેખર સરકારમાં હિંમત હોય તો આખા દેશના ખેડૂતો માટે દિલ્હીના દરવાજા ખોલે, દિલ્હીની સરહદો ખોલે, તો હું માનું છું કે લાખોની સંખ્યામાં આખા દેશમાંથી ખેડૂતો વિરોધ કરવા માટે દિલ્હી પહોંચશે અને સરકારને પણ ખબર પડશે કે ખાલી રાજકીય પાર્ટીઓ નહીં પણ જગતનો તાત કે આજે આપણો અન્નદાતા છે એ આનાથી નારાજ છે, એ સરકારનો વિરોધ કરી રહ્યો છે. અને આજે ભલે સરકાર એક દિવસ માટે પોલીસનું દમન કરે, પણ આ વિરોધ આવનારા સમયમાં પણ ચાલુ રહેવાનો છે.
અમિતભાઈ, હિન્દીમાં શોર્ટ એન્ડ સ્વીટમાં.